દરમિયાન દોઢ મહિના પહેલાં સુરતની સ્મીમેર હોસ્પિટલમાં પહોંચેલી આ મહિલાની વારે તબીબો આવ્યા હતા અને સર્જરી કરી હતી સાત કલાક સર્જરી ચાલી હતી મહિલાએ જણાવ્યું હતું કે આ તબીબો એ તો મને બીજું જીવન આપ્યું છે કોનલ ગોયલ પહેલાં મને ઓબેસિટીના લીધે તકલીફમાં આવતું હતું કે પરસીના કે પરસીનો થતું હતું વધારે પડતું ને બીજું કંઈ પ્રોબ્લમ નહીં હતી મને અને હવે અત્યારે મારી જે સર્જરી થઈ એના પછી મને એ પ્રોબ્લેમ પણ નથી ફીલ થતું અને રાતના સૂતી વખતે જે નસકોરા બોલાતા હતા એ પણ અત્યારે મને લાસ્ટ સેવન ડેઝથી હું ઓબ્ઝર્વ કરું છું એ પણ મને થતા નથી અને મારું વેટ પણ લોસ થયું છે જે સર્જરી વખત મારું વન હંડ્રેડ એન્ડ સિક્સટી કેજી વેટ થઈ ગયું હતું અને અત્યારે મારું વન હંડ્રેડ એન્ડ ફોર્ટી સેવન છે આજની તારીખમાં મારી સર્જરી ટેન અવર્સ ચેલી ને સિમેટ હોસ્પિટલમાં થઈ અને ડૉક્ટર હરેશ ચૌહાણની અંદર થઈ હા જી જયહિંદ ડૉક્ટર પ્રોફેસર હરીશ ચૌહાણ સ્મીમેર હોસ્પિટલ સર્જરી વિભાગમાં છેલ્લા પચીસ ચોવીસ વર્ષથી કામ કરું છું જે આ મહિલા દર્દી છે એ થર્ટી ફોર યર્સના ઓલ્ડ છે રાજસ્થાનના મૂળ વતની છે એમનું વજન એકસો સાહીઠ કિલો હતું અને એમને એ વજનને લીધે એમને ઘણી સોશિયલ અને શારીરિક તકલીફો રહેતી હતી એટલે કીન હતા કે ભાઈ મારે સર્જરી કરાવી છે પણ આ જે સર્જરી હોય મોટાપાની એ થોડી કોસ્ટલી હોય અને મોટે ભાગે પ્રાઇવેટ હોસ્પિટલોમાં જ થતી હોય છે એનો ખર્ચો ત્રણ સાડા ત્રણ ચાર લાખ જેવો થતો હોય છે કેમ કે એમાં થોડો સામાન પણ વપરાતો હોય લાખ દોઢ લાખ રૂપિયાનો જે દરેક પેશન્ટો યા દરેક દર્દીઓ એફોર્ડ કરી નહીં શકતા હોય એટલે મહિલા દર્દી અમારી પાસે સ્મીમેરમાં યુનિટ થ્રીમાં દાખલ થઈ આગળ એમનું અમે કાઉન્સેલિંગ કર્યું જ હતું કે ભાઈ તમારું આ વજન છે એના માટે આપણે એક ઇનોવેટિવ પ્રકારની સર્જરી કરીએ એનું રિઝલ્ટ મે બી આ સિક્સટી સેવન્ટી પર્સન્ટ જે ઓરિજિનલ સર્જરી કરતાં મળે પણ ઇટ વિલ બી બેનિફિટ ફોર યુ તો સી કન્સેન્ટ ફોર ઇટ અને અમે એમની એક ઇનોવેટિવ પ્રકારની લેપ્રોસ્કોપીથી એમની સર્જરી કરવામાં આવી છે અને આ જે પાંચ છ દિવસ છે એમને ડિસ્ચાર્જ આપવાના છે અને આ દિવસ દરમિયાન એમનું દર્દીના મોટાબિક દસથી બાર કિલો વજન લોસ થયું છે પોસ્ટ સર્જરી ઇટ ઇઝ વેરી ગુડ અને આશા રાખીએ છીએ કે આ જે સર્જરીની વેઇટ લોસની જે અસર છે અને એમના જે મેટાબોલિક ડિસીઝ પર એની જે પોઝિટિવ અસર આવી જોઈએ તે આવે સારું રિઝલ્ટ મળે અગર સારું રિઝલ્ટ મળશે તો આને અમે રૂટિન પ્રેક્ટિસમાં નાખીશું જે નોન એફોર્ડિંગ પેશન્ટ માટે આપણે ઓફર કરી શકીશું તો જે મોટાપાના ગરીબ દર્દીઓ હોય એમના માટે પણ ફાયદો થાય We'll <laughs>